ડાયમંડ ઉદ્યોગમાં આવી ગયેલી મંદી વચ્ચે રત્ન કલાકારોના હિત આર્થિક મદદની માંગ સાથે congress દ્વારા કલેકટરાલયે વિરોધ કર્યો હતો.
સુરતની ઓળખ સમા ડાયમંડ ઉદ્યોગમાં હાલ મંદી જોવા મળી રહી છે, ત્યારે ડાયમંડ ઉદ્યોગમાં આવેલી મંદીને લઈ રત્ન કલાકારોના હિતમાં આર્થિક મદદની માંગ સાથે congress દ્વારા કલેક્ટરાલ વિરોધ કરાયો હતો. મંદીમાં રત્ન કલાકારોને બહાર કાઢી રત્ન કલાકારોના પરિવાર અને બાળકોને મદદ કરાય તેવી માંગ કરાઈ હતી. Bureau report, Hind TV news, Surat.
surat શહેર congress સમિતિ દ્વારા રત્ન કલાકાર હિત રક્ષક સમિતિ બનાવવામાં આવી છે. ગુજરાતની સરકાર આ બાબતે આંધળી મૂંગી અને મહેરી થઈને તમાશો જોયા કરે છે. આજે દુનિયાભરમાં હીરા ઉદ્યોગ સુરતમાં ધમધમી રહ્યો છે, સૌ જાણે છે. 90% ફાળો હીરા ઉદ્યોગનો છે, પરંતુ હીરા ઉદ્યોગમાં જે અત્યારે મંદીનો માહોલ જોવાઈ રહ્યો છે એના કારણે અસંખ્ય રત્ન કલાકારો આત્મહત્યા કરી રહ્યા છે. સરકારના પેટનું પાણી હાલતું નથી. સરકાર આંધી બહેરી અને મૂંગી થઈને તમાશો જોયા કરે છે. અમારી માંગણી એ છે કે રત્ન કલાકારો પાસે જે પ્રકારે લોનો આપવું જોઈએ, ધંધા રોજગાર માટે આવાસો આપવા જોઈએ, જે લોકો આત્મહત્યા કરી રહ્યા છે તેમની લોન હોય છે તે માફ કરી દેવી જોઈએ અને આત્મહત્યા કેવી રીતે અટકે તેના માટેના સઘન પ્રયાસો કરવા જોઈએ. એવું સરકાર કોઈ પ્રયાસો કરતી નથી. એનો વિરોધ કરવા અમે આવ્યા છીએ કે રત્ન કલાકારોને ન્યાય મળવો જોઈએ. આ બાબતે અમે રાજ્યસભાના સભ્ય અને અમારા gujarat પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ અને રાજ્યસભાના સભ્ય શ્રી મુકુલ વાસનિકને પણ વાત કરી છે. ટૂંક સમયમાં જ અમે ફાઇનાન્સ મિનિસ્ટર જે કેન્દ્રના છે એને પણ મળીશું અને આ રત્ન કલાકારોની જે બાબતો છે એ તમામ બાબતો રજૂઆત કરીને રત્ન કલાકારોને ન્યાય મળે તેના માટે પ્રયત્ન કરીશું.
એક અલગ સમિતિની રચના કરવામાં આવી છે રત્ન કલાકાર હિત રક્ષકના નામથી. congress surat શહેર congress સમિતિ દ્વારા એ પ્રેરિત છે. રત્ન કલાકાર ભાઈઓ સાથે છેલ્લા અમુક સમયથી જે અન્યાય કરવામાં આવી રહ્યો છે, એમને રોજગારી નથી અને જે એમની પાસે જે એમના કામ ધંધા હતા એ છીનવી લેવામાં આવ્યા છે. હર થોડા થોડા સમયમાં છટણી કરવામાં આવે છે કે હવે તમે આ નોકરીમાંથી છૂટા થયા છો, તમે આ કામ ધંધામાંથી હવે તમે છૂટા થાઓ છો. એમને જેટલા દિવસ કામ કરેલું હોય છે એટલા રૂપિયા આપી દેવામાં આવે છે. હું માનું છું ત્યાં સુધી અને અમે લોકોએ જ્યારથી જોયું છે ત્યાં સુધી કે રત્ન કલાકાર ભાઈઓએ પોતાનું આખું જીવન આ રત્ન કલાકારીમાં સમર્પિત કરી દીધું છે. આજે કોઈ 50 વર્ષના હશે, 55 વર્ષના હશે, 60 વર્ષના હશે, એ હવે નવો કામ ધંધો શરૂ નહીં કરી શકે કે નવી જગ્યાએ નોકરી નહીં કરી શકે એવા ભાઈઓ પણ અમારી સામે મોજૂદ છે. અને જેમને ઘરની અંદર આર્થિક સંકળામણનો ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં સામનો કરવો પડી રહ્યો છે, એ ભાઈઓ પોતાના કામ ધંધાના રસ્તા ન અપનાવીને આત્મહત્યાના રસ્તા અપનાવી રહ્યા છે. જેને રોકવા માટે અમારી પૂરી કોશિશ છે. અમે લગાતાર એમની સાથે છે, અમારો સાથ સહકાર એમની સાથે છે. એ આજે સરકારની સામે અવાજ નથી ઉઠાવી શકતા, એમનો અવાજ બનીને અમે આજે surat શહેર congress સમિતિ દ્વારા રત્ન કલાકાર ભાઈઓનો અવાજ બની અને અમારી સરકાર પાસે પણ માંગ છે અને હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા આગેવાનો પાસેથી પણ અમારી માંગ છે કે રત્ન કલાકાર ભાઈઓને આ રીતે જે તરછોડી દેવામાં આવ્યા છે, મોતના રસ્તે આપવામાં આવી રહ્યા છે, એ ન કરવામાં આવે, એમને આત્મહત્યા કરતા બચાવવામાં આવે, એમના બાળકો માટે શિષ્યવૃત્તિ, એમને ભણવા માટે જે કંઈ પણ જરૂરત હોય એ પૂરી પાડવામાં આવે, એમના ઘરની અંદર ભરણ પોષણ માટે આર્થિક જે પણ જરૂરત હોય એ સરકાર અને તંત્ર દ્વારા એમને પૂરા પાડવામાં આવે એવી અમારી માંગ છે.